જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની પૂજન વિધિ અને વ્રતની વાર્તા કથા વાર્તા સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ. ઇન્દિરા એકાદશી વ્રતની તિથિનો પ્રારંભ તારીખ 27 સપ્ટેમ્બર 2024 અને બપોરે 1:20 શરૂ થઈ તારીખ 28 સપ્ટેમ્બર 2024 અને બપોરે 2:50 પૂર્ણ થાય છે. એટલે કે ઉદયાતિથિ અનુસાર ઇન્દિરા એકાદશીનું વ્રત તારીખ 28 સપ્ટેમ્બર 2024 એટલે અને શનિવારે એટલે કે આજે રાખવામાં આવશે. આ વ્રતના પારણા તારીખ 29 સપ્ટેમ્બર 2024 સવારે 6:15થી શરૂ કરી 8:30 સુધી પૂર્ણ કરી લેવાના રહેશે. આ હતી માહિતી ઇન્દિરા એકાદશી વ્રતની મુહૂર્તની. અને હવે જાણીએ એકાદશી વ્રતની વિધિ. દસમની રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ તથા ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરવો. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી લેવા તથા આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. વૃક્ષના પાન તોડવા વર્જિત છે, આથી આપમેળે પડેલા પાનનું સેવન કરવું. જે એ પણ સંભવ ન હોય તો પાણીના 12 કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ બાદ મંદિરમાં જઈને ગીતા પાઠ કરવું. પ્રભુ સામે આ પ્રમાણે પ્રણ કરવું કે આજે હું ચોર, પાખડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત પણ નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ નહીં દુભાવું. ગૌ બ્રાહ્મણોને ફળાદી તથા અન્ન આપીને પ્રસન્ન કરીશ. રાત્રે જાગરણ કરીને કીર્તન કરીશ, ભજન કરીશ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી, હે ત્રિલોકાપતિ, મારી લાજ તમારા હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. મૌન, જપ, શાસ્ત્ર પઠન, કીર્તન અને રાત્રિના જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ કરે છે. એકાદશીના દિવસે અશુદ્ધ જળમાંથી બનેલ પીણા ન પીવા. કોલ્ડ ડ્રિંક, એસિડ વગેરે નાખેલ ફળોના ડબ્બા પેક રસ પણ ન પીવા. બે વાર ભોજન ન કરવું. આઈસ્ક્રીમ અને તળેલી ચીજો ન ખાવી. ફળ કે દૂધ અગર એ પણ ન મળે તો પાણી પર જ રહેવું એ વિશેષ લાભદાયી છે. જુગાર, ઊંઘ, પારકી નિંદા, ચુગલી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા જૂઠ, કપટ વગેરે અન્ય કુકર્મોથી દૂર રહેવું જોઈએ. બળદની પીઠ પર સવારી ન કરવી અને આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. દરેક વસ્તુ પ્રભુને ભોગ ધરીને તથા તુલસીપત્ર મૂકીને ગ્રહણ કરવી જોઈએ. આ વિધિથી વ્રત કરવાથી ઉત્તમ ફળ મળે છે.
પ્રાદશીના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરીને એમની પરિક્રમા કરવી જોઈએ. પ્રાદશીએ સેવા પૂજાના સ્થાને બેસીને 7 શેકેલા ચણાના 14 ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા. મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થાય એવી ભાવના કરીને 7 અંજલિએ પાણી પીવું તથા ચણાના 7 દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. અને હવે જાણીએ એકાદશી વ્રતની વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? ત્યારે પ્રભુજી બોલ્યા, ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં ઇન્દિરા નામની ખૂબ જ પવિત્ર અને પાપહર્તા એકાદશી આવે છે. એના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે. નીચ યોનિમાં પડેલ પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત સદગતિ આપનારું છે. રાજન, પૂર્વકાળની આ એક વાત છે. સતયુગમાં ઇન્દ્રસેન નામના એક વિખ્યાત રાજકુમાર હતા. તે હવે મહિષ્મતીપુરીના રાજા બનીને ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરે છે. એનો યશ ચારે દિશામાં ફેલાઈ ગયો હતો. રાજા ઇન્દ્રસેન વિષ્ણુની ભક્તિમાં લીન થઈને ગોવિંદના મોક્ષદાયક નામનો જપ કરતા કરતા સમય વ્યતીત કરતા અને વિધિપૂર્વક આધ્યાત્મિક તત્વના ચિંતનમાં મગ્ન રહેતા. એક દિવસ રાજા રાજ્યમાં સુખપૂર્વક બેઠા હતા. એવામાં દેવર્ષિ નારદ આકાશ માર્ગે ત્યાં આવી પહોંચ્યા. દેવર્ષિને આવેલા જોઈને રાજા હાથ જોડીને ઊભા થઈ ગયા અને વિધિપૂર્વક પૂજન કરી એમને આસન ગ્રહણ કરાયું. ત્યારબાદ રાજાએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું સર્વ કાંઈ કુશળ જ છે. આજે આપના દર્શનથી મારો અવતાર ધન્ય થઈ ગયો. દેવર્ષિ, આપના આગમનનું કારણ જણાવીને મારા પર અનુગ્રહ કરો. ત્યારે નારદજીએ કહ્યું, રાજન, સાંભળો મારી વાત તમને આશ્ચર્ય પમાડનારી છે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં આવ્યો હતો. ત્યાં એક શ્રેષ્ઠ આસન ઉપર બેસાડીને યમરાજે ભક્તિપૂર્વક મારી પૂજા કરી. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા. એ વ્રતભંગના પ્રભાવથી ત્યાં આવ્યા હતા. રાજન, એમણે તમને કહેવા માટે એક સંદેશ મોકલ્યો છે, એ તમે સાંભળો. પુત્ર, મને ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય અર્પણ કરીને સ્વર્ગમાં મોકલ. એમનો આ સંદેશ લઈને હું તમારી પાસે આવ્યો છું. રાજન, તમારા પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવા માટે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. રાજાએ પૂછ્યું, મુનિ, કૃપા કરીને ઇન્દિરા એકાદશીનું વ્રત કહો મને. નારદજી બોલ્યા, રાજેન્દ્ર, સાંભળો, હું તમને આ વ્રતની શુભકારક વિધિ કહું છું. ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં દસમના ઉત્તમ દિવસે શ્રદ્ધાયુક્ત ચિત્તથી પ્રાતઃકાળે સ્નાન કરવું અને એકટાણું કરવું અને રાત્રે ભૂમિ પર શયન કરવું. રાત્રિના અંતે નિર્મળ પ્રભાત તથા એકાદશીના દિવસે દાંતણ કરી મોં ધોવું. ત્યારબાદ સ્નાન કરીને ઉપવાસ કરવો. બપોરે પિતૃઓની પ્રસન્નતા માટે શાલિગ્રામ સમક્ષ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને દક્ષિણા આપીને બ્રાહ્મણોને ભોજન કરાવવું. પિતૃઓને અર્પણ કરેલ અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવી દેવું. પછી ધૂપ દીપથી શ્રી કૃષ્ણને પૂજીને રાત્રે જાગરણ કરવું. બારસના દિવસે શ્રી હરિની પૂજા કરીને ભાઈ બહેન પુત્ર પરિવાર સાથે પોતે મૌન રહીને ભોજન કરવું. રાજન, આ વિધિ પ્રમાણે આડસર રહિત બનીને તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આથી તમારા પિતૃઓ વૈકુંઠધામમાં પહોંચી જશે. શ્રી કૃષ્ણ કહે છે, રાજન, રાજા ઇન્દ્રસેને આમ કહીને દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા અને રાજાએ એમણે બતાવેલ વિધિ પ્રમાણે અંતપુરની રાણીઓ, પુત્રો અને ભાઈઓ સહિત આ ઉત્તમ વ્રત કર્યું. રાજન, વ્રત પૂરું થતાં આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામમાં ચાલ્યા ગયા. સમય પૂરો થતાં રાજા ઇન્દ્રસેન પોતાનું રાજ્ય પુત્રને સોંપીને પોતે પણ સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. રાજન, આ પ્રમાણે મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીનો વ્રતનો પ્રભાવ કહ્યો છે. આને વાંચવાથી અને સાંભળવા માત્રથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ જાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય.